Hello guys, welcome to my new vlog. અમે આજ નીકળ્યા છીએ અમારા બાજુના ગામ નેદરડીમાં આવેલું મસાણીયા વીર મહારાજનું મંદિર. ત્યાં સારું લોકેશન છે અને શું શું જોવાલાયક છે અને કેવું છે સ્પેસ એ કમેન્ટ બોક્સમાં જરૂર જણાવવાનું છે. તો મારો આખો વ્લોગ જોતા રહો. હું અને મારા ભાઈબંધો ગાડી લઈને ગયા હતા, તો ક્યાંથી જવાનું છે એ પણ રસ્તો આખા બ્લોગમાં બતાવીશું. હું મારા ગામ વજાપુરથી નીકળ્યા હતા, તો વચમાં એક વળાંક આવ્યો, ત્યાં નેદરડી અમે વળ્યા. હવે સીધા જઈ રહ્યા છીએ અમે. આ મંદિર ગુજરાતના મહેસાણા જિલ્લાના સતલાસણા તાલુકામાં નેદરડી ગામ આવેલું છે, ત્યાં આ મંદિર આવેલું છે. આપ જોઈ રહ્યા છો કે ખેતર વિસ્તાર છે આ પર પણ. આ નેદરડી ગામ, આમ અમે ગામમાં આવી ગયા છીએ. ત્યાંથી અમે આગળ જઈ રહ્યા છીએ તો તમે જોઈ રહ્યા છો કે દુકાન આવી. નેદરડીની શાળા છે. પૂરો વ્લોગ નિહાળો. જો તમે મસાણીયા વીર મહારાજનું મંદિર જોયું હોય તો કમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો અને ના જોયું હોય તો જરૂરથી જોજો. બહુ સારું સ્પેસ છે આ પર. અને બ્લોગ પસંદ આવે તો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા અને લાઈક જરૂરથી કરજો. હું ગાડીમાંથી ઉતારી રહ્યો છું બ્લોગ. મિરરમાં પણ મારું ફેસ દેખાય છે. આ આવ્યું એને નેદરડી કંપા એવા નામે ઓળખાય છે, પટેલ કંપા. ત્યાંથી રોડ જાય છે, ત્યાં સીધી સીધું જવાનું છે.
આપ જોઈ રહ્યા છો ડુંગરાળ વિસ્તાર છે, આજુબાજુ ખેતર છે, બહુ જ સારી જગ્યા છે અને શાંતિ બહુ જ હોય છે ત્યાં, સુકૂન. અહીંયાથી વળાંક લઈ લઈએ લાસ્ટ. હવે આપણે પહોંચવાની તૈયારીમાં છીએ. આ ડુંગર છે, ત્યાં બધા કહે છે કે ઉપર પણ મસાણીયા વીર મહારાજનું મંદિર છે અને અદ્ભુત સ્પેસ છે. આપણે ગેટ જોડે આવી ગયા છીએ શ્રી મસાણીયા વીર મહારાજ. અંદર એન્ટ્રી લઈ લઈએ. અંદર ગયા છીએ. હવે આપ જોઈ રહ્યા છો કે બહુ જ અદ્ભુત પ્રાચીન સમયનું મંદિર છે. આજુબાજુ વડલા દેખાય છે અને ઝાડવા બહુ જ છે. શ્રી મસાણીયા વીર મહારાજ, શ્રી હર્ષિદ માતાજી. આ હર્ષિદ માતાજીનું મંદિર કહે છે. અને આપ જોઈ રહ્યા છો ઘોડો છે. જય શ્રી મસાણીયા વીર. આ વીર મહારાજનું મંદિર છે, આપ દર્શન કરી રહ્યો. પ્રાચીન સમયનું મંદિર કહેવામાં આવે છે. અદ્ભુત સ્પેસ છે. બ્લોગ સારો લાગ્યો હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. Thank you for watching.